માધાપરની બજારો છે મસ્ત. અને આ રોડ છે એમએસવી પાછળનો રોડ, એટલે આ એસઓએ નગર જાય પાછળનો રસ્તો. બીજી સોસાયટીઓ આવે એકતાનગર, શિવાજી પાર્ક, અને આ રસ્તો આગળ જાય છે એમએસવી બાજુ. અને એની આ મસ્ત માધાપરના અલગ અલગ માર્ગો છે. સરસ ગામ છે, ડોલરિયું ગામ છે. અને અહીંયા ગામની અંદર ધંધા રોજગાર પણ સરસ છે. આ ગામની બજારો છે, એમાં અલગ અલગ વિસ્તાર છે, એના સોસાયટી વિભાગો છે. ગામની મૂળ ગામ જે છે એમાં ખાસ કરીને માધાપર, જૂનાવાસ, નવાવાસ અને એમાંથી એક ભાગ પડ્યો છે વર્ધમાન નગર, એટલે 3 ગ્રામ પંચાયત થઈ છે. ગામોના મકાનો તમે જોશો, સરસ બંગલા છે. આ ગામમાં થયેલો છે અને બહાર વિદેશમાં ઘણા લોકો રહે છે. અને દરેક મકાનની ડિઝાઇન અલગ અલગ હોય છે. એમાં ખાસ કરીને જે બંગલાઓની ડિઝાઇન છે, જેમાં ઇન્ટેરિયર ડિઝાઇન, બહારની ડિઝાઇન બધી અલગ અલગ આપણને જોવા મળે. ગામડાના આ મકાન છે. ગામડું કેવું હોય, હવે ગામડું બહુ વિકસિત થઈ રહ્યું છે. હા, પટેલ સમાજવાડી છે, સરસ મોટી સમાજવાડી છે. સમાજના દરેક ફંક્શનો, પ્રોગ્રામો થતા હોય છે, સામાજિક રીત રિવાજોના પ્રોગ્રામો થતા હોય છે, સમાજનું મિલન થતું હોય છે. સરસ ગણપતિ મહોત્સવના કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. હવે આગળ આવશે એમએસવી હાઈસ્કૂલ, જે એમએસવી હાઈસ્કૂલ ગામની સરસ ગવર્મેન્ટ હાઈસ્કૂલ છે. અને અહીંયા સ્પોર્ટ સંકુલ પણ છે, એટલે ગવર્મેન્ટ તરફથી સ્પોર્ટ સ્કૂલ પણ મળેલી છે અને હોસ્ટેલ સાથે બાળકો અહીંયા રહે છે. અને સરસ સ્કૂલોમાં બાળકો અલગ અલગ સ્પોર્ટની એક્ટિવિટી શીખી રહ્યા છે. કચ્છમાં આપણે ઘણી જગ્યાએ એમ કહીએ કે ગામનું પાદર આવ્યું, ગામ, તો અહીંયા ગામનું જે પાદર છે એને અહીંયા વથાણ કહેવામાં આવે. વથાણ કચ્છમાં જે સ્પેશિયલ શબ્દ છે વથાણ. વથાણ એટલે ગામનું પાદર, ગામનું નાકું કહી શકાય. એવી સરસ જગ્યા છે. અને તમે જુઓ વડલા છે, લીંબડી છે અને સિનિયર સિટીઝન લોકો અહીંયા બેસતા હોય છે. હવે તમને ખાસ કહી દઈએ કે જો સામેનો જે ભાગ છે ને જૂનો વાસ છે અને અત્યારે હાલ જે ગાડી ચાલી રહી છે નવો વાસ, એટલે રસ્તા બે અલગ અલગ પડતા હોય. એમાં આ જે એક્ટિવા જે રીતે ચાલી રહી છે ને એનો આ સામેનો ભાગ તમને બતાવું ને તો જૂનો વાસ ભાગ કહેવાય, અને એક્ટિવા જે પ્રમાણે ચાલી છે એનો ડાબો ભાગ છે એ નવા વાસ વિસ્તાર છે. એટલે માધાપરના નવા વાસ ને જૂના વાસ બે ગ્રામ પંચાયતો છે. અને ગામની સુખાકારી વધે એ માટેના અહીંયા ધંધા રોજગાર પણ સરસ છે.
કારણ કે મોટું ગામ છે, કચ્છનું વિકસિત ગામ છે. અહીંયા સીબીએસઈ સ્કૂલો પણ છે, ગામનું સરસ બસ સ્ટેશન છે અને ભુજની નજીકનું છે તો ખાસ એને એરપોર્ટનો લાભ મળે છે, રેલવે સ્ટેશનનો લાભ મળે છે ગામને. અને અહીંયા મોટાભાગના લોકો વિદેશ પણ ઘણા વસવાટ કરી રહ્યા છે, એટલે ગામમાં સામાજિક રીતે એમનો ફાળો પણ ઘણો સરસ છે ગામને વિકાસ તરફ લઈ જવામાં. આ જે રસ્તો છે ને એ જઈ રહ્યો છે ગાંધી સર્કલ, એટલે પોલીસ ચોકીથી ગાંધી સર્કલ તરફ આ રસ્તો જઈ રહ્યો છે. એટલે માધાપરનો મુખ્ય રોડ આ રહ્યો એ ભુજ સાથે જોડતો રોડ છે અને બંને બાજુ બજાર છે, એટલે સરસ શોપિંગ સેન્ટરો પણ છે અને આગળ અલગ અલગ સોસાયટી સાથે આ રસ્તો કનેક્ટ થાય, એટલે મુખ્ય રોડ ગામ સાથેનો જોડતો ભુજ સાથેનો માર્ગ છે. અને બધી બસો, ટ્રાવેલ્સો આ રોડથી ચાલે એટલે પ્રવાસીઓને પણ પિકઅપ કરી શકે, લઈ શકે. ગામની મજા છે ભાઈ, ગામડું ભારતનો ધબકાર છે ભાઈ, ભારતનો ધબકાર ગામડું, વિકસિત ભારત સાથે જોડાયેલું આ ગામડું છે. અને ભારતની વિકાસ યાત્રામાં ગામડાનો મહત્ત્વનો ફાળો છે, કારણ કે 1947થી આઝાદી પછીના ગામડાઓ ધીમે ધીમે વિકાસ પામતા ગયા છે અને ભારતને વધુને વધુ મજબૂત કરતા ગયા છે. આ ગામમાં કોઈ પણ વ્યક્તિ ધંધો લઈને આવે તો હંમેશા એમને સારો ધંધો મળી જાય, કારણ કે આ ગામની અંદર કોઈ વેપારી નિરાશ નથી થયો, એટલા સરસ ધંધા રોજગાર ચાલી રહ્યા છે. કારણ કે હવે ગામડામાં જીમ થઈ ગઈ છે તો અહીંયા લોકોનું આરોગ્ય પણ સારું જળવાય એ માટે જીમો પણ છે. આ આવી ગયું ગાંધી સર્કલ.